બહેનો આપી દો, એક બહેનોને, એક અહીંયા, એક આગળ, એક આગળ આપી દેજો.
પરમાત્માથી રંગાશે મારો આત્મા, પરમાત્માથી રંગાશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા.
હજી વિધિ બાકી છે, વચ્ચેથી નીકળશો નહીં. માત્ર તમારી પછી બે મિનિટની વિધિ છે.
થશે સારે સારે ગરે સસા, સારે ગરે સસા પમ ગરે, સારે ગરે સસા. મહેલોથી પણ નાથ તમારી સાથજી, વચન આપો નહીં છોડો નાથ અમારો હાથજી.
Go go go.
ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સાથજી. ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી.
સાધીજી મહારાજના આપી દો.
ઝંખું છું બસ જીવનભર મને એક તમારો સાથ મળે, આ મસ્તક તારા ચરણોમાં માથે
પછી આવશે,
અરે આગળ આવો, વાસ્કેટ રખાવો.
હાથ મસ્તક તારા ચરણોમાં માથે
પા પાડશો યાર, એક સાઈડ થઈ જાય મારે યાર.
પ્રાણ પૂર્યા છે આ નિર્જીવમાં, પ્રાણ પૂર્યા છે
ત્યાં ચારિત્ર થઈ જાય એવો વાસ્કેટ નાખો.
સનાથજી, રહેવો છે હરેક ભવમાં નાથ તમારી સાથજી, વચન આપો નહીં છોડો નાથ અમારો હાથજી.
સત્રાનો લાભ મળી આપને. આઈ સામાયિક વિધિ આવશે, વિધિ ના આવી.
પ્યારા નાથજી,
ચલો ચલો આગે બઢો. સાધુજી માથા જોડે. હજી વિધિ બે મિનિટની બાકી છે, કોઈ નીકળતા નહીં.
હજી વિધિ બાકી છે બે મિનિટની, કોઈ જવાની ઉતાવળ ન કરે.
साहब जी जाओ जी, के ऊपर उनका प्रवचन रखना चाहिए ना, ऐसे तो सबके घर में जो खाना बनता है मोस्टली वो अलग ही बनता है।
પ્રભાવના પણ છે, પ્રભાવના પણ લઈ
અહીંનું આ અનુષ્ઠાન પૂર્ણ થયા બાદ પ્રભાવનાનો લાભ આપવા વિનંતી.
ચલો ચલો બહેનો, ફાસ્ટ આવી જાઓ બેન.
મને યાદ આવશે તારો સથવારો, તારો સથવારો. પ્રીતમ તમારા ચરણોમાં જીવનને જો કોઈ રાહ મળે, હું ભૂલી જાઉં સંસાર બધો, મને તારો જો સથવાર મળે. પ્રીતમ તમારા ચરણોમાં જીવનને જો કોઈ રાહ મળે, હું ભૂલી જાઉં સંસાર બધો, મને તારો જો સથવાર મળે. તવ આજ્ઞાને શ્વાસ બનાવું એ જ હવે મારું લક્ષ્ય બને. રાગીથી વૈરાગીને વૈરાગીથી વિતરાગી બને. શુદ્ધિ નથી ને શક્તિ નથી પણ શુદ્ધિ નથી ને શક્તિ નથી છતાં સ્વીકારો નાથજી, રહેવું છે હર એક ભવમાં નાથ તમારી સાથજી. વચન આપો નહીં છોડો ઓ નાથ અમારો હાથજી. ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી. ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, ઓ પ્યારા નાથજી, બનો મારા સારથી. ઓ પ્યારા નાથજી. મારા પ્રભુ, ઓ મારા પ્રભુ, મારા પ્રભુ મારી સાથે.